કે માઇન્ડ રીડિંગ સંપૂર્ણપણે વિજ્ઞાન પર આધારિત નથી જાણકારોના મતે સામેની વ્યક્તિના મનમાં શું ચાલી રહ્યું છે તે સચોટ માહિતી આપે છે ત્યારે આજે વડોદરા શહેર વાઘોડિયા રોડ ખાતે આવેલ રૂબિક સ્કૂલ ખાતે ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના અધિકારીએ વ્રજ ચોક્સીને પૂછેલા પ્રશ્નોનો તમામ જવાબો સાચા આપવામાં આવ્યા હતા ત્યાં મુકેલ ચિઠ્ઠીઓમાંથી અધિકારીઓએ પોતે જોઈને સામે બેઠેલ યુવતીને બતાવ્યું હતું અને વ્રજ ચોક્સીએ સામે બેઠેલ યુક્તિનો માઇન્ડ રેડિંગ કરીને જવાબ આપ્યા હતા

જેને પરિવારમાં ખુશીની લાગણી જોવા મળી હતી અને વ્રત ચોક્સી આગળ અનેક એવોર્ડ મેળવવાની તૈયારીઓ બતાવી હતી વધુમાં વધુ વ્રત ચોક્સીએ જણાવ્યું કે હું મેં અત્યારે બહુ ખુશ છું કેમ કે મેં અત્યારે બીજા ત્રણ વર્લ્ડ રેકોર્ડ મેં ગોલ્ડન બુક વર્લ્ડ રેકોર્ડમાં મેં વર્લ્ડ રેકોર્ડ બનાવેલ છે અને પહેલાં પણ હું ત્રણ વર્લ્ડ રેકોર્ડ બનાવી ચૂક્યો છું અને હમણાં મેં આ મતલબ મને માઇન્ડ રીડિંગમાં છે ને સિક્સ ટુ એટ મંથ્સ મને લાગ્યા છે આ શીખતા અને મેં મારા પેરેન્ટ્સ કુશાગ્રે અને આખી જે હુંબાની ટીમ છે હું એમને ખૂબ ખૂબ આભાર માનું છું કે મને આખી સારી રીતે ટીચ કર્યા અને મારા પેરેન્ટ્સ છે કે મને આ સારા ક્લાસીસમાં મૂક્યા આગળ શું કરવાનું છે આગળ અજુ બી વધારે વર્લ્ડ રેકોર્ડ બનાવવાની મારી પ્રેરણા રહેશે વ્રજ બાદલ ચોકસી કંઈ નહીં અમે એવું કહીશું કે અમે આજે બહુ ખુશ છે કે અમારા સને આટલી નાની એજમાં આટલા વર્લ્ડ રેકોર્ડ અચીવ કર્યા છે એનું કેટલા ટાઈમની મહેનત છે એની અને કેટલા કલાક રોજના કરે છે એ એની આ કોર્સ તો એ સિક્સ ઇયરથી કરે છે અને એની આ આ વર્લ્ડ રેકોર્ડ પાછળની મહેનત એની સિક્સ ટુ સેવન મંથ છે અને ડેલી એ ફાઈવ ટુ સેવન આની પ્રેક્ટિસ કરતો હોય છે અમને બહુ સારું લાગે છે કે અમારા સને આટલી નાની એજમાં આટલા વર્લ્ડ રેકોર્ડ અચીવ કર્યા ક્લાસીસ માટે તો એ કે આ ક્લાસીસમાં દરેક પેરેન્ટ્સે મૂકવા જોઈએ પોતાના છોકરાઓને ભવિ ભવિષ્ય ઉજ્જવળ કરવા માટે મારું નામ નિધિ ચોક્સ લાસ્ટ છથી સાત મહિનાથી ખૂબ સતત મહેનત કરી રહ્યો છે અને આ જે વર્લ્ડ રેકોર્ડ થયો છે આ એક યુનિક પ્રકારનો વર્લ્ડ રેકોર્ડ છે તેને મારા ખ્યાલથી લગભગ ગુજરાતમાં કોઈ અત્યારે દસ દસથી અગિયાર વર્ષની ઉંમરે નથી કર્યો અને આ એક એવો વર્લ્ડ રેકોર્ડ છે કે તમારા સબકોન્સિયન્સ માઇન્ડને રીડ કરે છે એટલે માઇન્ડ રીડિંગ કરે છે તે એ શું બીજું કોઈ વિચારી રહ્યું છે અને શું અને સામે શું ચોક્કસ વસ્તુ છે એ તમને જણાવી દે છે આ એના એનો આ એક વર્લ્ડ રેકોર્ડ છે એ એને કહેવાય છે માઇન્ડ રીડિંગ આ એનો માઇન્ડ રીડિંગનો રેકોર્ડ છે એ લગભગ આઈ થિંક મારા ખ્યાલથી અને અમે ઇન્કવાયરી કરી ત્યાં સુધી ગુજરાતમાં એનો ફર્સ્ટ નંબર છે આ નાની હોય લગભગ છ થી સાત મહિનાથી સતત મહેનત કરે છે અને પર પર ડે પર્ટિક્યુલર એ સિક્સ ટુ સેવન અવર્સની એ મહેનત કરી રહ્યો છે ત્યારે એનું આ અચીવમેન્ટ થઈ રહ્યું છે હું એક વસ્તુ એક એના પિતા તરીકે એટલું કહી શકીશ કે આના માટે મારા કોઈ શબ્દ નથી કારણ કે આ એક વસ્તુ એક અનમોલ વસ્તુ અમારા માટે ગણાય કે એને આટલી નાનીઓએ ખૂબ જ સારું પ્રદર્શન કરીને ખૂબ જ સારી એને સિદ્ધિ પ્રાપ્ત કરી છે અગાઉના એના ત્રણ વર્લ્ડ રેકોર્ડ ઓલરેડી થઈ ગયા છે અને અત્યારે આને ચોથો વર્લ્ડ રેકોર્ડ થયો થઈ રહ્યો છે અને બીજા બે એના વર્લ્ડ રેકોર્ડ એવા છે કે ઓલરેડી એના થઈ ગયા છે અને પાઇપલાઇનમાં છે ટોટલ સિક્સ વર્લ્ડ રેકોર્ડ એના અચીવમેન્ટ થશે મારું નામ બાદલ ચોક્સી છે અને વ્રત વ્રત ચોક્સીના પિતા છું ખૂબ ગૌરવની લાગણી અનુભવું છું બેઝિકલી આપણી જે સંસ્થા છે હોમ્બા હાઉસ ઓફ મેલ એક્ટિવેશન વડોદરા શહેર ખાતે છેલ્લા નવ વર્ષથી કાર્યરત છે અને બેઝિકલી જોવા જઈએ તો અમે લોકો બાળકોના બ્રેઇન ડેવલપમેન્ટ ઇન્ટેલેક્ચુઅલ ડેવલપમેન્ટ અને ટેલેન્ટ ડેવલપમેન્ટ પર વર્ક કરીએ છીએ હવે બેઝિકલી અમારો જે ઉત્તીર્ણ થયેલ જે સ્ટુડન્ટ્સ છે વ્રજ ચોક્સી કે જેને અમારા સબકોન્શિયસ બ્રેઇનના થર્ડ લેવલ જેને કહેવાય છે સેન્સ ડેવલપમેન્ટ અને આ સેન્સ ડેવલપમેન્ટ માટેનો જે માઇન્ડ રીડિંગનો જે કોન્સેપ્ટ છે આ માઇન્ડ રીડિંગ કોન્સેપ્ટનો ઉપયોગ કરીને એ કોઈ પણ વ્યક્તિનું જે માઇન્ડ છે એ માઇન્ડ રીડ કરી શકે છે અને આની આ અનોખી સિદ્ધિ અને એની જે પ્રાપ્ત થયેલ તાલીમ છે એની યુનિકનેસને બિરદાવવા માટે પોતાનું વર્લ્ડમાં નેમ અને ફેમ પ્રાપ્ત કરવા માટે અને સ્થાન પ્રાપ્ત કરવા માટે ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ દ્વારા એને સન્માનિત કરવામાં આવ્યો છે અને જેનું નામ ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધણી પ્રાપ્ત થયેલ છે અને આવી જ વર્લ્ડની અંદર નેમ ફેમ આજના આ પ્રસંગ દ્વારા એને પ્રાપ્ત કરેલ છે વેલ જોવા જઈએ તો બેઝિકલી આ જે પ્રોગ્રામ છે એ ટોટલ એને ચાર મહિનામાં શીખેલ છે અને ચાર મહિનામાં શીખ્યા પછી એ દરેક જે કન્ટેન્ટ હોય છે જેને કહેવાય છે માઇન્ડ રીડિંગ છે પામ રીડિંગ છે બેકનેક આઈડેન્ટિફિકેશન છે આની સ્પેશિયાલિટી એ છે કે વિથ ધ ક્લોઝડ આઈ જસ્ટ સબકોન્શિયસ બ્રેન અને આજના ચક્ર ઉપર કોન્સન્ટ્રેટ કરીને એ મગજની અંદર ચાલી રહેલા વિચારો પણ સાયકોલોજીકલી સમજી શકે છે અને એમાંનો જે એમાં નાનો બેઝિક કન્ટેન્ટ કે જે તાલીમ દ્વારા એને પ્રાપ્ત કરેલ છે અને ચાર મહિનાની અંદર આ એને સફળતા મેળવેલ છે વેલ પછી જો જોવા જઈએ તો ટેલેપથી છે ટેલેકેનેસિસ છે આવા અદ્ભુત પ્રોગ્રામના પણ લેવલ્સ હોય છે જે અત્યારે એની નેક્સ્ટ મંથથી તાલીમને બધું એ શરૂ કરશે અને વિશ્વની અંદર હજી એના ઘણા સ્વપ્ન છે અને એ સ્વપ્નને ચોક્કસે સાકાર કરશે તેવો મને કોન્ફિડન્સ છે કુશાગ્ર પંડ્યા